હલો મિત્રો, અહીં જાય છે ભદ્રાવળ ગામના ધારવા ખોડિયારમાં. બ્લોકમાં બન્યા દીજો. હાલ હાલ હાલ. એક નંબર લોકેશન. જય માતાજી, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કેમ થાય એટલે આ કંટોલા ગોતે, બોલો.
ઓલા છે ને રોકડા છે, જો કેવો મસ્તી.
કંઈક બોલ તો ખરી.
ઓલા પણ રોકડા હું જોઉં છું. ના ના. ઓલા ક્યાં?
જય ખોડિયારમાં. ધાર સડવી છે, જોઈજો મિત્રો, ખોડિયારમાંના દર્શન કરવાના. જો આવે છે, જો. હાલે હાલે, સડો સડો. હાલે હાલો હાલો. ક્યાંક આવી ધાર સડવી તો એટલું સડી ક્યાં આપી ગયું જો તો. પણ લાગે હો કરે આવી નહીં ને દુકાને ને દુકાન રહી કે નહીં એમાં એમાં આ તો જો એનું શરીર કેવું થઈ ગયું તે. આ ભાઈ આપી રહ્યો અહીંયા પોરો એટલો ડુંગરો સડી કે પોરો ખાવા પડ્યો, બોલો. એમાં જુનાગઢ ચડવા કેવું કેવું થાય? જય માતાજી, જય ખોડિયારમાં. કેમ મન ડુંગરામાં મજા આવે ને? હે, મજા આવે ને?
મજા તો આવે જ છે ને.
એટલે સડીને બધા તો કલાક કર્યો, પછી મોડું થાય.
અહીંયા તો ડાક્યો કૂતરો છે.
કશો ભદ્રાવળ ગામ એક નંબર. જો કારક આવજો ફરવા. પાલીતાણા તાલુકાનું તો આવે ને કે તળાજા? પાલીતાણા તાલુકાનું ભદ્રાવળ ગામ. એટલે મિત્રો, આપણે ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરવા જાય છે. તમને ખોડિયાર માના દર્શન થાય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. જય ખોડિયાર. કાર્તિકભાઈ દર્શન કરે. પેટીએમ નાખી દે પેટ.
આપણે આવી મમ્મી.
જય ખોડિયાર. બોલ તો.
જય ખોડિયારમાં. તો અહીંયા આવી ગયા છે આજ ભદ્રાવાળા ખોડિયાર માં ધારે, તમે જોઈ શકો છો.
આપણે એ ડુંગર ઉપર છે, પણ દેવનો દેવ મહાદેવ ભોળાનાથ, ભોળાનાથના મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
પેલા અહીંયા વાપસ બોલ.
હાલ હાલ હાલ્યા રાખ્યામાં તું તો કાંઈ બોલતી ના. હું પણ હા હારું આપણા ગામમાં આવી ધાર.
નકર બધા ના આવે.
મજા આવે ને રખડવાની?
હે?
રખડવાની મજા આવે ને?
રખડવાની તો મજા તો આવે ને, કોણ ના વગા જેલમાં આઝાદ થયા હોય એવું લાગે.
હા, કાર્તિક તો બહુ ઉતાવળો છે, તો આગળ ચડવા મળ્યો છે. ભોળાનાથના મંદિરે જવા ભાખણ વળી ગયા.
છોકરા તો હાલી ગયા.
હા, પડે એવું છો, ધ્યાન રાખજો. જો,
પડી તેવી.
કાર્તિક તો પડ્યો. હર હર મહાદેવ. તો ભોળાનાથનું મંદિર દેખાઈ રહ્યું.
આ મને ક્યાં આવે એમ થાય.
હે?
ભદ્રેશ્વર મહાદેવ પગી ગયા છે. તો કોણ કોણ ભદ્રાવાથી અમારા વીડિયો જોવે છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો.
જય ભોળાનાથ. હવે ભદ્રાવાળ ગામનો નજારો દેખાડવી. આપણે થોડાક ઉત્સાહ આવી ગયા છે. જોઈ શકો છો ભદ્રાવાળ ગામ. જો મિત્રો, ભદ્રાવાળ આવો તો એકદમ ધાર ઉપર આવજો. જો ભોળાનાથ મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર છે, બહુ મસ્ત. અહીંયા ખોડિયાર માના ઓલા લાગે છે થાપા. જો
ગામમાં મેલડીમાનું મંદિર પણ બહુ સારું છે, પણ હવે ત્યાં જવાનું મોડું થાય.
ત્રિશુળ દોરેલા છે એટલે માતાજી છે ને. તો આપણે આમ રસ્તો દેખાય ત્યાંથી જવાનું છે. બકરા પણ મસ્ત સરસ છે.
બકરાનું
તો જય ભોળાનાથ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો ગમે તો. જય માતાજી, જય ખોડિયાર.
જય માતાજી, જય ખોડિયારમાં. તો હાલો મિત્રો, હવે અમે બધા ખોડિયારમાંના અને ભોળાનાથના દર્શન કરીને ઘરે પાછા જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે હજી એક દાદાના દર્શન કરવાના છે. દાદાને તો કે નહીં ઓલા કે એનું નામ ન લેવાય એવા દાદાના દર્શન કરવાના છે, પણ બ્લોકમાં બન્યા રહીજો. એના દર્શન કરવા હોય તો તે દાદા કોણ છે. તો જય ભોળાનાથ, જય મહાદેવ, જય ખોડિયાર.
હવે તું તો.
અને તો.